યજ્ઞેશ શાસ્ત્રી સામે એડવોકેટ મિનલ ગોહિલ મારફતે શહેરની સિવિલ કોર્ટમાં નામદાર કોર્ટે સમક્ષ બે અલગ અલગ માનહાનિના દાવા દાખલ કરવામાં આવ્યા છે જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે દસ કરોડ અને ભૃગેશ પટેલે પાંચ કરોડ રૂપિયાના માનહાનિના દાવા દાખલ કર્યા હોવાની વાતચીત દરમિયાન ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના એડવોકેટ મિનલ ગોહિલે વધુ માહિતી આપી હતી એટલે અમે ડેપ્યુટી મેચ ચિરાગ બારોડ સામે જે આક્ષેપો કર્યા છે એને કઈ એ બાબતે શું કહેશો આપ તમે યજ્ઞેશ શાસ્ત્રી કરીને એક વ્યક્તિએ ચિરાગભાઈ વિરુ વિરુદ્ધ ડેપ્યુટી મેયર વિરુદ્ધ ઘણા આક્ષેપો કર્યા છે અને અમે ચિરાગભાઈ ચિરાગભાઈએ પોતે કોર્ટમાં માનહાનિ બાબત થયા બાબતની એક દાવો દાખલ કરેલો છે અને દસ કરોડનું કોમ્પન્સેશન માટેનો દાવો કરેલો છે ચિરાગભાઈ એક ડેપ્યુટી મેયર તરીકે વડોદરા શહેરના સન્માનીય પદ પર છે અને સામાજિક આર્થિક ઘણી બધી રીતે ઘણી બધી જગ્યાએ ઘણી સંસ્થાઓ જોડે સંકળાયેલા છે એવી વ્યક્તિની વિરુદ્ધ તમારે જ્યારે કોઈ આક્ષેપ કરતા હોય તો તમારે પુરાવા સાથે કરવા જોઈએ પણ આ શાસ્ત્રી જે મીડિયા સમક્ષ ને બધી જ જગ્યાએ એવું બતાવે છે કે પેટ્રોલ પંપના જે ભાગીદારી લેખ છે બતાવે છે અને આક્ષેપો કરે છે પણ એ ભાગીદારી લેખ જે બતાવે છે એને એને એ ભાગીદારી લેખનો સમજૂતી કરાર રદ થઈ ગયો છે અને એને ઘણા મહિનાઓ થઈ ગયા છે છતાં પણ એ રદ થયાનું વાત કશે કરતા નથી અને કશે એ શો નથી કરતા અને ફક્ત ખોટા આક્ષેપો કરીને કરે છે એટલે ચિરાંગભાઈ ડેપ્યુટી મેયરે એમની વિરુદ્ધ માનહાનિનો કેસ સિવિલ રાહે પણ દાખલ કરેલો છે અને એવી જ રીતે એક પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે કે ડિફોર્મેશન બાબતની એક એપ્લિકેશન પણ કરેલી છે જે હાલમાં પેન્ડિંગ છે બંને

and press the bell icon. Never miss an update.